D N T V, a leading local news channel of Vadodara.
શહેરના પશ્ચિમ ઝોન ખાતે વહીવટી વોર્ડ નંબર દસની કચેરીનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી ટીપી સત્તર એફપી એકસો સત્તર વાસણા ખાતે એક પોઈન્ટ બાણું કરોડના ખર્ચે તૈયાર થયેલ નવીન વહીવટી વોર્ડ નંબર દસની કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના નાગરિકોને કામકાજ માટે અહીંયા સારી સુવિધા ઉપલબ્ધ રહેશે. તેઓને સરકારી કામકાજ માટે દૂર જવું નહીં પડે. તેમના તમામ પ્રકારના કામકાજ નજીકની નવીન વોર્ડ ઓફિસમાં થઈ શકશે. વહીવટી વોર્ડ નંબર દસની કચેરી પશ્ચિમ ઝોનના લોકાર્પણ પ્રસંગે મેયર પિંકી સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, ward number દસના કાઉન્સિલરો, પદાધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પિન્ટુભાઈ, પિન્ટુભાઈ.
મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી યોજના હેઠળ આ વોર્ડ નંબર નવની કચેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કામગીરી પૂર્ણ થયેથી આજરોજ લોકાર્પણ કર્યું છે. આ આ કાર્યક્રમમાં વડોદરા શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ, આ વિસ્તારના સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ સાથે સાથે વડોદરા શહેરના અન્ય વિસ્તારનું પ્રતિનિધિત્વ, પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા મારા સૌ સાથી સભાસદશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ અને આ વિસ્તારના નાગરિકો તથા અહીંના ઓફિસનો સ્ટાફ બધા સાથે મળી અને આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં સૌ હાજરી આપી.
આજે વડોદરા મહાનગરપાલિકાના સૌપ્રથમ વોર્ડ નંબર એકની કચેરીનું લોકાર્પણ થયું. ત્યારબાદ આજે વોર્ડ નંબર દસની કચેરીનું લોકાર્પણ પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું. વોર્ડ નંબર દસના તમામ નગરજનોની ઘણા સમયથી એ માંગ હતી કે એમના વિસ્તારમાં જ એક કોર્પોરેશનની જો વોર્ડની ઓફિસ બને, જેથી વોર્ડને લગતા તમામ યોજનાઓ, વોર્ડને લગતા તમામ જે સરકારી જે પેપર વર્ક્સ હોય, જે લાભો હોય એ લોકોને વહેલી તકે મળે અને એમને કોઈપણ રજૂઆત વોર્ડના માટેની કરવાની હોય, મહાનગરપાલિકાને લગતી કરવાની હોય તો કશે દૂર ના જવું પડે. એ માટે એક આ એક નિર્ણય જે કરવામાં આવ્યો કે હરેક વોર્ડની પોતાની એક વોર્ડની કચેરી હોવી જોઈએ, તે અંતર્ગત જ આજે વોર્ડ નંબર દસની નવીન કચેરીનું આજે લોકાર્પણ થયું છે. માનનીય મેયર શ્રી શ્રીમતી પિંકીબેન સોની અને એમની સમગ્ર ચૂંટાયેલા પદાધિકારીઓની સમગ્ર ટીમ અને વોર્ડ નંબર દસના તમામ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની ટીમ, આ માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને તમામ વોર્ડ નંબર દસના નાગરિકોને હું ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન પાઠવું છું.